સચિન સ્થિત સ્લમ બોર્ડ બિલ્ડિંગમાં અક્ષય હેર આર્ટ નામે હેર કટિંગ સલૂન અરુણ મધુકરભાઈ ઠાકરે ચલાવે છે. દુકાનદાર અરુણ પાસે સ્થાનિક વિસ્તારના રાકેશ વાઘ, શંભુ વાઘ અને સુબોધ રામાણી નામના ટપોરીઓએ ગત તારીખ સાત ડિસેમ્બરના રોજ આવીને રેમ્બો ચાકુ બતાવી, જો તારે સલૂન ચલાવવું હોય તો રોજના રૂપિયા બસોનો હપ્તો આપવો પડશે. ખંડણીની માંગણી કરતા અરુણે પોતાના સગા ભાઈઓને જાણ કરી હતી. એ પછી ફરીવાર ખંડણીખોર ત્રિપુટી ચાકુ લઈને દુકાને ધસી આવી જો હપ્તો નહીં આપે તો જીવ ગુમાવવો પડશે એવી ધમકી આપી હતી. ધમકીના પગલે અરુણ ઠાકરેએ સચિન પોલીસ મથકે દોડી જઈને રાકેશ, શંભુ અને સુબોધ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ આર આર દેસાઈએ બનાવ અંગે ગંભીરતા દાખવીને ગુનો નોંધી ખંડણીખોર રાકેશ અને શંભુને દબોચી કસ્ટડી ભેગા કરી દીધા હતા, જ્યારે ભાગી છૂટેલા સુબોધ રામાણીની શોધખોળ હાથ ધરી છે.